મને પૈસા લઈને આવું.
ત્રણ કન્ટેનર ક્વોલિટીમાં કોઈ કેટલો નફો કોઈ દી નથી કર્યો મનવાદાની જગ્યામાં જ્યાં સુધી.
પાંચસો ને એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ એકવીસ રૂપિયા પાંચસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ એકવીસ ભાઈ બોલવામાં જોડે પાંચસો એકવીસ
લાઈટ ના પૈસા નો આપ્યા, બિલ ના.
હાલો બાલિયા હાલો.
એકવીસ રૂપિયા પાંચસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ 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 રૂપિયા બાવીસ બાવીસ
ખાલી થઈ જવા દો ને, બાવી કરી નાખો ભાઈ.
બાવી તેવી બારિયાડા
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંચસો એકત્રીસ એકત્રીસ
બસ.
ક્વોલિટી છે, ક્વોલિટી છે,
રૂપિયા પાંચસો એકત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા પાંચસો ઓગણચાલીસ ઓગણચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ પાંચસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ પાંચસો એકતાલીસ એકતાલીસ રૂપિયા પાંચસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પાંચસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ પાંચસો છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ત્રેપન ત્રેપન રૂપિયા બલભાઈ
લાવજો, વાહેથી મોટો લોટ છે. હાલ હાલ. આવું તો જે કાલ લીધું. એલા કડક છે કડક. બારિયા સાઈઝ તો જો.
પાંચસો ત્રેપન થઈ ગયા.
પાંચસો ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા બલભાઈ પાંચસો ચોપન ચોપન રૂપિયા બલભાઈ પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ એકસઠ રૂપિયા પાંચસો
ક્વોલિટી સાઈઝ વાળો માલ છે.
વયો જા હે કનુભાઈ.
એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા પાંચસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બલભાઈ પાંચસો
બરોબર બરોબર ભાઈ, ઉભા રહો.
કનુભાઈ વયો જા હે સગળવામાં.
ત્રેસઠ ત્રણ વાર રાજ પાંચસો ત્રેસઠ ત્રેસઠ પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બલભાઈ પાંચસો ખમશે ચાર બાણું બાણું રૂપિયા બલભાઈ ચારસો બાણું બાણું રૂપિયા બલભાઈ ચાર બાણું બાણું રૂપિયા બલભાઈ ચાર બાણું અહીં નહીં ગમે
ડિમાન્ડ આવી.
એકાવન એકાવન
એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ એકાઠ એકાઠ રૂપિયા બલભાઈ ચારસો એકસઠ તેરસો પાંચ સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ ચાર છાસઠ સાઠ ચારસો છાસઠ સાઠ રૂપિયા ચાર સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ચાર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર અઢી ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા ચારસો બાસી ત્યાસી ત્રાસી રૂપિયા ચારસો ત્રાસી ત્રાસી રૂપિયા દિલીપભાઈ ત્રાસી ત્રાસી રૂપિયા ચારસો ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ચારસો પંચા પંચાણું રૂપિયા બલભાઈ ચાર પંચાણું
બાસઠ બાસઠ. ક્યાં લેવા જાવે?
પંચાણું છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું સત્તાણું રૂપિયા ચાર સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ચારસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બલભાઈ ચાર નવ્વાણું
ખાટે ગયો ને ઉભો રહ્યો,
નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા બલભાઈ પાંચસો
એક લેવો ખાટે.
માલ હારો, માલ હારો સાઈઝ વાળો.
પાંચસો રૂપિયા પાંચસો એક એક રૂપિયા બલભાઈ પાંચસો એક એક રૂપિયો બે બે રૂપિયા પાંચસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ પાંચસો છ એમ બી.
રિયાન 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 રિયાન.
પાંચસો છ લગ્યા પારસ.